નમસ્કાર મિત્રો, કવિ કલાપીના શબ્દોમાં રચેલ કવિતા રે પંખીડા સુખથી ચણજો બધા ભાઈઓ સાંભળશો અને મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, સાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કોધી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માડીને મેં, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. રે રે તોયે કુદરતી મળી ટેવ બીવા જનોથી. છો બીતા તો મુજથી પણ સૌ શ્રેમતે માજ માની, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના, દુખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી. રે રે સતા તમ પર જનો ભોગવે ક્રૂર આવી.